નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા શહેરમાં એક પોલીસ કર્મી દ્વારા જાહેરમાં માર મરાયો. ધોળકા શહેરની ગુંદરા વિસ્તારની ઘટના. એક 12 વર્ષના છોકરાને સિવિલ ડ્રેસમાં પોલીસકર્મી નશાની હાલતમાં જાહેરમાં માર મારતા હતા, ત્યારે બિપિનભાઈ એક્ટિવા લઈને ત્યાંથી પસાર થતા હતા. તે દરમિયાન છોકરાને કેમ મારો છે તેવું પૂછતા પોલીસકર્મી નશાની હાલતમાં નીતિનભાઈને પણ માર મારવા લાગ્યો હતો. નીતિનભાઈ ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ માટે સારવાર અર્થે દાખલ કરાયા. એક પોલીસ કર્મી દ્વારા નશાની હાલતમાં જાહેરમાં લોકોને માર મારે તે કેટલું યોગ્ય? ફરિયાદી દ્વારા રાત્રે ધોળકા પોલીસ મથકે પોલીસ કર્મી વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી. એસપી દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી. ઇન્ડિયા TV live, Dholka.
કાલે સાંજે 6 વાગે હું ગુંદરા રોડ પરથી પસાર થતો હતો. ત્યાંથી એક નાના 12 વર્ષના છોકરાને કોઈ આધેડ વયનો વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં મારતો હતો. એટલે મેં મારું એક્ટિવા ઊભું રાખ્યું અને એને કીધું કે કેમ મારે છે તું? તો અને છોકરાએ પછી મને ફરિયાદ કરી કે મારો ફોન ભાઈ આ ભાઈ લઈ લીધો છે. પછી એ ભાઈ એ છોકરાને મૂકી અને મને મારવા લાગ્યા અને પછી પોલીસવાળા બોલાયા અને પછી ખ્યાલ આવ્યો કે આ પોલીસવાળો ખુદ પોતે નશામાં છે અને બધાને મારે છે.